સાહેબ, અમારી રજૂઆત એવી છે, સમગ્ર હિન્દુ સમાજની જે રીતે કસાઈઓ દ્વારા બે દિવસ પહેલા ગાયનું ગળું, ગાયની પૂંછડી, ગાયનું ચામડું નહેરમાં નાખી દેવામાં આવ્યું.
આ નીચે રાખ ને.
અવારનવાર આવી ઘટનાઓ બોરસદમાં બને છે, બીજા રાજ- બીજામાં પણ બને છે, બોરસદમાં તો અવારનવાર બને છે. તો હિન્દુ સમાજની એક લાગણી એવી સાહેબ કે બોરસદમાં જેટલા કસાઈવાળા, જેટલા કતલખાના છે ગેરકાયદેસર, એમની ખરાઈ કરો. તાત્કાલિક તમે તંત્રને સૂચના આપો કે આ બંધ થવા જોઈએ, કે કે અવારનવાર ગૌ માતાની હત્યા છે એ ક્યારે હિન્દુ સમાજ સાચી નહીં લે. દરેક હિન્દુ સમાજની લાગણી દુભાય છે. શ્રાવણ મહિનાનો પવિત્ર દિવસ, ત્રીજો સોમવાર, એવા દિવસે આ લોકો રક્ષાબંધનના દિવસે આ લોકો જે મેસેજ પાસ કરવા માંગે છે કે હિન્દુઓ તમે જુઓ, તમારી ગાય માતાને કાપીને ખાઈએ છે, તો હિન્દુ સમાજ ક્યારે સાથી નહીં લે સાહેબ. તો આપની એટલી વિનંતી છે સર્વ હિન્દુ સમાજ તરફથી કે તાત્કાલિક બોરસદમાં સાહેબ, નસાભાઈ એક વિનંતી છે, તો અઠવાડિયામાં રિઝલ્ટ આપજો, કેમ કે સાત દિવસ પછી ફરી પાછી આવી ઘટનાઓ થશે તો હિન્દુ સમાજ કાયમ આવેદન પત્ર આપો નહીં આપો, પણ તમારી પર અમને વિશ્વાસ છે કે આપ સાહેબ હિન્દુ સમાજની લાગણીને ધ્યાનમાં રાખીને આની પર પગલાં લેજો. કસાઈ ખાના સાહેબ તાત્કાલિક બંધ કરાવજો. બાકી તો પછી હિન્દુ સમાજ જો તંત્રને સાથે રાખીને ચાલે છે, પણ ક્યાંક સમાજની લાગણી દુભાઈ અને સમાજ ક્યાંક તંત્રને સાથ સાથે રાખ્યા વગર ચાલશે ને તો ખોટું આ દેશનું વાતાવરણ બગડે એવું સાહેબ, એવું અમે કરવા નથી માંગતા. તો અમને ફરી એકવાર વિનંતી સાહેબ કે આપ આ કસાઈવાળા બંધ કરાવો. બોલો ગૌ માતાની જય, બોલો ગૌ માતાની જય, ભારત માતા કી જય.